ગુડ મોર્નિંગ સુપ સર, કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં છે ને મજામાં રહો. નાના બ્લોગને તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને મારા વાલા બ બાટીની ધબધબાટી હવાર હવારમાં લેવા વાળી શરૂ કરી દીધી. લ્યો બોલો, લેવા વાળી બોલે તો ને શરૂ કરી છે, તો તમને હાલમાં હવે ખબર જ પડી જાય કન્ટિન્યુ કેટલા દિવસ છા. તો પછી હવે મારું તો કાંઈ હાલે નહીં. તમે જોઈ શકતા છો, આજે આપણે થોડીક રજા લઈ લીધેલી હતી, આજ રાતનો નતો, પણ આ સવારમાં ઊભા થયા હતા તો લે લે બહ બાટીને ધબધબાટી આવે. મારો બેટો કેવો આવતો રામ જાણે. અને અહીંયા જો બને છે સા.
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ને વરસાદે તો બહુ કરી હવે કાંઈ કામ નથી કરવા દેતા, કાંઈ કરતા કાંઈ નહીં.
વાહ ગાઈસ વાહ, તો ચાલો ફટાફટ ચા પી લઈ.
એકલું ઘરમાં કુલર બેહવાનું જોઈએ, કાંઈ નહીં.
હમ પેલા ચા પી લઈને પછી હું જાઉં આગળ દરિયામાં, તમને બતાવવા દરિયો કેવો છે એમ જોઈએ. હાલો, એ આવો આવો મહેમાન આવો. એમની હઈ તો આમ જુઓ, ચા નથી પીધી, હઈ તો કેમેરો બંધ કરો તો છત્રી દેખાણે. મારું બેટો આમ થાકી જાય છે, લઈ દૂધ લેવા. હાલો સો એને દૂધ દીધી ને મેં પી લઈ ચા, પછી જાવ દરિયા. તો ગાઈસ આપણે આવી જશે દરિયામાં. મારા વાલા બહ બાટે ધબધબટે મોજા ભાંગે એકલા. તમે જોઈ શકતા છો દરિયાની અંદર એટલો તોફાન છે, એટલો મોજા છે ને એટલો વરસાદ છે કે હંધુય બાપ હંધુય બાપ ગોલ હંધુ ખત બધી ગયું યાર મારા વાલા. હું દેખાડું, હું રહેવા દેવું. બાકી તો આમ જોવો તમે વરસાદ અત્યારે રત્નેશ્વર મહાદેવનું મંદિર જ આખું જ આખું દેખાય એટલો વરસાદ ગાઈસ, કન્ટિન્યુ વરસાદ એ દુનિયાનો થઈ ગયેલો હે. પણ હવે મારો બેટો આમ આવી રીતનું કાંઈક છે ને, આમ નજર વગર ના સુધી તો લોટ ભાંગે. હવે ફાઇનલ થઈ ગયું કે મેં પંદર હજારનું ઝાડ નાખેલું છે ને, કદાચ ન કરે નારાયણ એનું હવે પૂરું થઈ જાય. જોઈ છે. હાલો કન્ટિન્યુ મારા વાલા આવ્યો હો મળવા ને બેહાડી દો દળવા એની જેમ છું. અહીંયા આવ્યો ને તો થોડો થોડો પવન વધી ગયો. તમે જોઈ શકતા છો બાવળી હલવા મીડા છે, પવન વધે તો એવડી એવી છત્રીમાં તો આપણે કેટલા ઓય બાપા ટાઢું બરફ પાણી. અને આમ જો વાદળા બાદળા હેલાવશે ને આપણે આવેલા હતા યાર. તો સાલા હવે સાઈંગા ઘરે અત્યારે કઈ મળશે નહીં તમને જોવા દરિયામાં, કેમ કે યાર લોડ અને વાદળા અને વરસાદ ને વધી ગયું છે તો આવડો મોજો વધારે હશે. તો હું બાકુ કરી પછી તમને અપડેટ આપશું. તો નહીં મારા વાલા છે ને પવન, દુનિયાનો પવન છે એટલે તો હું એવો નકર દરિયો બતાવે. અને વરસાદ આવી રીતનો ટાંગો ટાંગો શરૂ છે. ઓ બાપા રે, આ સીંડું દેતું જવું છે યાર. ઓ બાપા, આ માંડવા બધા ખાલી થઈ ગયા ફેમિલી. આપણે વરસાદ થાય એટલે બધું પૂરું. દરિયાવાળાને બહુ નુકસાન આવે. આ આનંદભાઈ તો અમારા ભાઈ, અમારા નાના ભાઈ ની બોલે ગયો. હો ફૂલે ફૂલે દી આવી છે, ધ્યાન રાખતો ગાઈસ. હો
આપણે કે ઓલો મૂકી કેન્ડલ કેન્ડલ બેન્ડલ મૂકું હવે મૂકી દે શાકવાળા કરે વિડિયો ઉતારે ખાણો
લે ગાઈસ, કઈ સમજાણું નહીં. વેજ વેજ હું કઈ એટલે અહીંયા બાપ એકલો વાવડો મોટો લાગે કે સંભળાતો ને છત્રી બહુ ગાવે
શોટ બને એમ કે કેમેરો બેમેરો ફોકસ કરે એમ કોળમાં મૂકી દે, વાવાઝોડું આવ્યું આવે અગિયાર વાગે.
એવું હે આવી છે
હા, વરસાદ ને પવન થોડુંક આવી છે વધારે.
એ લે એ હારું. હાલો હાલો ગાઈસ, તો કુલર બુલર છે ને એ તો અગિયાર વાગે અમારે વધવાનું છે. સવાર સવારમાં મેં તમને બતાવ્યું તો કાંઈ વાંધો નહીં, હું જાઉં છું ઘરે જલ્દી ફટાફટ. ઓ અરે હા, સડી ગયો ને ટાઈટ સડી ગઈ. આ મારું ઘર ગાઈસ, કન્ટિન્યુ.
તો તો ટાઈટ કેટલી બાપરે બાપ. એ ભલા મોરી રામા ભલા તારી રામા જોઈ કાંઈ વાંધો નહીં ગાઈસ. ઓહો જો હા લે લે કેવલ ને તો મજા આવી ગઈ, મને ભાળી ગઈ એટલે. હાલો કાંઈ વાંધો નહીં, તો ફટાફટ પોગી જાય આપણે ઘરે. મારા વાલા તો આવી રીતના કાંઈક વાદળ આવવા માંડ્યા ને રસિયો રૂપાળો લેટ બેલ ભરતો નથી, ગીત વાગી રહ્યું છે ને આવી રીતના વાદળ આવે છે. થોડોક પવન ધીમો થઈ ગયો છે ને થોડાક વાદળ ધીમા થઈ જશે, એટલે વરસાદ ધીમો થઈ જશે, શરૂ છે. પણ આ વાદળ આવે ને આગળ તો પપોડા કરી નાખીએ. તમને કોઈને ખબર નહીં તો કીધું આજમાં છે ને વરસાદ અને વા બેક વધારે વધવાનું છે યાર. આમ જુઓ આવી રીતના વાદળ આવવા મળે એટલે વરસાદ ને પવન બે આવવાનું હોય તો આવા છૂટા છૂટા વાદળ આવતા હોય ને બેક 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 બે ખુલી ગયેલી હોય ને એવી રીતનું લાગે છે. અને સીતા આ ખજૂરી નહીં પણ ખલેલી કહેવાય ને એના પાંદડા થોડા થોડા હલવા મળ્યા છે, એટલે વરસાદ અહીંયા ઓલો પવન આવી રહ્યો છે ગાઈસ. જોઈ શકતા હશો તમે, આવો ધીમો ધીમો પવન આવે છે. બાકી તો કાંઈક નવી નથી તો હજી જણાવી દે, વરસાદ શરૂ છે કન્ટિન્યુ. એટલે ધવાડા ચા ધવાડા ચા ગાઈસ. આમ તો તમને આમાં બાધે બહાર ધવાડા, આમાં અંદર ધવાડા ધવાડા, ઓય બાપ રે બાપ. યા ધનજીભાઈ છે કે સોલામાં નાખી દીધો કાંઈક કસરો, ઓય બાપા
કસરાની બંધ નાખ્યા ગયો.
તે આવા ધવાડા,
હા.
ઓય બાપા. ફેમિલી તમે કાંઈ કાંઈ બતાતો જ નહીં હોય, કેમ કે યાર એટલા ધવાડા છે કે હજારોની સંખ્યામાં. ઓ my God. હા લેવા તો એટલા ધવાડા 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 ધવાડા, ઓ બાપા. હું બહાર આવ્યો, થોડોક વરસાદ ધીમો પડ્યો ને તે યાર. અને વરસાદનું બળ કેટલું દરિયાની અંદર હજી પાણી અથાવત આસર ટોપરા તમને બતાવું. આમ તો આ પાણી છે ને આ ડોળું પાણી છે ને ઓલા પણ આમ જો આસર પટ્ટો હવે તમને બતાવતો છે આજમાં જો આ આસર પટ્ટો છે બોલો, એ બધું ઓલી આસર ટોપરા ને અહીંયા બધું ડોળ. એટલે કે સમજો કે આ જો હાવ ડોળું નથી એમ તો છે આસરી ગયેલો સફેદ ફીણા થાય છે અને ઓલું છે ને એ હાવ આસર છે. પાણીમાં ભેદભાવ, એક ને એક પાણી તો અલગ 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 વાતાવરણમાં અલગ અલગ પાણી. આસર પાણી થાય એટલે વરસાદ થાય થાય ને થાય. અને યાર મોજા ઓ બાપા, મોજા તો મારા બંધનની હાલત શું થઈ છે તો મારું મન જાણે, તમને બધાને તો જોવાની મજા આવે. બાકી અહીંયા મારા પેટમાં આમ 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 થતું હોય કાં ધનજી, આપણે બંધનની હાલત શું છે ખબર?
નહીં.
તો પછી તો વાંધો ખાલી થાય ને પછી બતાવીને આમ જો આવી રીતના વાદળા બાદળા હોય બાપા. અને આ સાઈડલી અમારા વરસાદ અને પવન આવે તો આ વાદળા હજી તો આવે છે, પછી આમ થાય યા મજા આવે ને હે, પણ મારા બાપ સોતરે નીકળી ગયા અમારા. અને આવી રીતનું બધું છે વાતાવરણમાં, વાતાવરણ હાવ પલટી ગયું. લોસા છે ખીચડી કેમ આપણે સોટી જાય તે પેલા મેં એની જેમ હતું સોટી જ ગયું રહ બાપ, જાતો જ નહીં. વરસાદ બહ બહાટી બોલાવે એક જ ધારો કન્ટિન્યુ. હું આગાહી દેતો પણ એટલી બધી નહોતી દીધી કે આ દરિયાની આવી હાલત થાય એમ, એટલી બધી નહોતી આગાહી મારી પાસે. આ તો મારી બેટી મેં દીધી એના કરતા ડબલ છે. આ મારું બેટું મને પાડી ગયા, મને છેતરી ગયા. આ મોટા ભાઈને છેતરવું અઘરું પડે પણ હું છેતરાઈ ગયો, કાંઈ વાંધો નહીં. પણ આપણે તો એ બંધન પાડી દીધેલ છે, છેતરાવાનું નથી. પણ એક કહેવાનો મતલબ કે આપણે દસ થી પંદર દી આગું નાખી દીધું એ નીકળ્યું, પણ આપણે પાડી તો દીધેલો, વળ ચડી દીધેલા, ફાટે તૂટે એ તમને અપડેટ આપશું, ખાલી થાય તે દી બધાને હંધુય હારા હમા શરત આપશે. મોજ કરો, એમ નહીં વિચાર કરો કે એવું મસ્ત ડેન્જર તુમરું. હમ હા જોરદાર, એટલે કોઈ એક નથી હોય એવો તો નેક છે. આમાં તો ટીંગાય છે જ્યાં હોય ને આમાં. અને હવે તો વરસાદ છો કે ગાઈસ, એટલે તુંબડાની તો હું વાત કરું યાર. આમ જોવો, ઓય બાપા, એકલા તુંબડા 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 એ પાળા પાડી દીધા. આવો વેલો વાવજો તમે, કોઈક તુંબડા ખાતા હોય ને તો તમે આમ જોવો ખુશમાં ખુશ થઈ જાવ તો તુંબડા નહીં ખૂટે. અને પોરનો વેલો એક આ આપણે ઓલાનો છે, કંટ ઓલા કારેલાનો, તો કારેલા હેકીને ખાતા હોય એના માટે આમ જોવો કારેલા તમે ગમે એટલે હેકીને ખાવ, ખૂટે જ નહીં મારા વાલા. આ પોરનો વેલો વણ એટલે હાલ્યો, એટલે વિચાર તો કરો, આ વેલો આખે આખો આમ જોવો તાલી ત્યાં પૂગી જવો હોય બાપા. આમાં એકલા કારેલા ને એકલા ઓલ, અહીંયા છે તક થડિયું છે ગાઈસ, જો અહીંયા તક થડિયું છે એનું. ઓય બાપા કેવડો વેલો છો પોરનો છે એટલે એ તો વધી જાય, એનું કઈ હોય નહીં. પણ મતલબમાં કારેલા અને તુંબડા બે વસ્તુ પુષ્કળ પીડ્યું. અહીંયા આપણે મરસા છે, તો હવે આ મરસું ઉતારી લેવાનું થાય. તો આ મરસીનું રોપડા મેલી મરસું આ એ તો કોણું છે, પણ મતલબમાં ઉતારવું તો ન કર નારાયણ. હા વરસાદ આવ્યો ને એના કારણે ફૂલ સાપા બહુ ખરે છે અને અંદર મૂકી દેવી તો ડોલું એવું લાગે, પણ ડોલુમાં વજન થઈ ગયેલો છે. શાક બનાવવાનું શરૂ છે, જમવાનું બાકી છે, સવાર સવારમાં આવું કામ છે. મેઘ વરસે છે આજ ઝરમર ઝરમર, ઝબુકી વીજળીને લાગ્યો એનો ડર, કેમ કરી જાવું એને મળવા. ઓહો ગાઈસ મારા વાલા આમ જોવો તમે મોજા જોઈ જાવ એટલે તમને એમ થાય કે ઓય બાપા. અને દરિયામાં અંધારે ગાઈસ આમ જોવો કન્ટિન્યુ કેટલો અંધાર છે આવડો આ, અને વરસાદ આવે છે યાર. એક પાંચ મિનિટ રહી છે ને તો હું આવું છું તમને ફટાફટ બતાવવા માટે, અને પછી પાછો પાંચ મિનિટ આવે ને તો હું ફટાફટ વયો જાઉં છું અંદર. એવું બધું છે. ને વરસાદે તો યાર હદ કરી, બે હદ કરી, હવે કાંઈ રહે નહીં અને કાંઈ રહેવાય દીધું નથી યાર. વરસાદે તો સોયત્રા કરી લેખા. અને આમ પાછું આ મારે ઝાડવામાં બહુ ફાયદો પડ્યો, પાણી પી ગયું, મારે પાણી નહીં પાવું પડે દસ પંદર દી મહિના સુધી. એટલું બધું આમ જો આંબા, મારી નાળિયેરો, પછી અહીંયા ઓલા હેરડી ની બધું લીલું સમ બધું કોળી ગયું. પછી અહીંયા જો ઓલી છે રીંગણી, રહાડે સડી ગઈ, જો કે ઓછી થઈ ગઈ બહુ. રહાડ એટલે તમને ખબર નહીં પડતી હોય કોઈને, રહાડ એટલે શું કહેવાય, એટલે કે વધી ગયું બહુ એમ. પણ રીંગણાને એવું નથી આવતું, ફૂલ સાપ આખે એ ખરી ગયા વાવઝડાના. પણ કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ આવી ગઈ મજા. બાકી તો આવી બધું છે. અને અમારા વાલા મજા આવી ગઈ, વરસાદ આવી આમ સારું પીડ્યું, પણ નુકસાન બહુ થયું ગજબ. આ છોડવામાં માંડવી છે, ફૂટવાની છે, પણ આમ જો ઢાકેલો છે ને તો અંદર એ છોડવા બાટી ગયા કાળા બી બોલા દેખાતું નથી કેતા તોય અંદરથી છોડવા બાટતા જાય છે, હડતા જાય છે. બધું યાર ફના ફાચ્યા થઈ ગયું છે, કાંઈ વાંધો નહીં. હાલો પણ આપણને દે ને એટલું આપણે લઈ શકીએ છીએ, વધારે કોઈના બાપની સત્તા નથી લઈ શકીએ, બરાબર. લીધેલું હોય ને તો ફના ફાચ્યા. વરસાદ નહોતો થતો તો ત્યાં નહોતો થતો, પણ છો કે હોળે હોળ પાક્યું હતું એમ, હોળે હોળ પાકેલું ખેતરમાં ઢગલા વૈયા ગયા, તણાઈ ગયું બોલો. અરે અરે બહુ નુકસાન થયું. વરસાદ પાછો વધી ગયો, હું વહી અંદર એટલે હાંજ પડી ગઈ છે ને આપણે છે ને આવી જશે પોપીએ. અહીંયા પોપિયો પાકી જવાનો છે. પછી એક થળિયો ને અનેક પોપિયા એ તમને બતાવવાનું હતું આજમાં, તો બતાવી દઈએ. ગાંધનજી અને તો લો પોપિયું એક તો પીળું પડી ગયું ગઈ છે, એટલે કે શું કહેવાય કહું, પાકવાની તૈયારી છે અને આને કંઈક બંધવી દઈ એટલે એના તો પડી ન જાય ને એમ. હાલો પેલા પછી તમને બતાવી દઈએ. હાલો ગાઈસ, તો જો પાકલ પોપિયું મારા બાઈએ તોડ્યું છે અને મારા બેટા પોપિયા પણ અઘરા બોલો રાહ વિના સોટી ગયા બાપ. આ કેવડા કેવડા છે આમ જો, મારા હાથ કરતા મોટા બે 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 અઢી અઢી ત્રણ ત્રણ કિલાના પોપિયા છે.
આ પડખે તો એક ઘર નાનજી એવડું મોટું.
ક્યાં?
હા હા, ચાલો.
હમ મસ્ત પોપિયા હવાય જુઓ જોરદાર. પણ આ વરસાદ વરસાદ આવ્યો હોય કે એમાં પવન નથી આવ્યો એટલે હજી છે.
વરસાદ ફેર નો કરતો. આ ભાંગીને પાછી ડાળ નાખ્યા આમ તો
આમ તો જુઓ એક થળિયું અને કેટલા પોપિયા. ઓ બાપા, આ બીજી વખત ભાંગ્યો કા? આ ત્રીજી, આમ તો ત્રીજી વખત છે ને, આ ત્રીજી ખેલ પોપિયા એવા ગઈશ તો એવડે એવડા ફળ છે.
ટીવી ખેલ પોપિયા આવ્યા.
આ બે અઢી કિલા નંગ થતા છે, પાકું છે.
એને ડાળ
હાલો ધનજીભાઈ, પસારતાની ઘરે પુગાડો. હાલો મસ્ત પોપિયા.
હે
હે હા
ક્યાં બાંધવું?
ના બા, અહીંયા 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 ગમે ના બાંધ્યો એટલે ભાંગી દા, કપાઈ દા, બંધાય નહીં અને એમને એમ રહેવા દે. બા હું કહું ફેમિલી પડીનો જેમ બાંધી તો ઉતમાં મળે, એની કરતા એમને રહેવા દેવાય. પોપિયું તોડી લીધું અને આપણે આવી જશે ઘરે.
તમારે મીનાબેન ચા પી લીધી?
પોપિયું અહીંયા મેં કીધું ને મારી વિનોદભાઈને સા બની ગઈ તો તમારી
અમે પી લીધી,
લે હે ટકલો બસ એવું છે બટું. હા
એટલે મારે પાછી પીવાની છે.
ઓલી કે તું એ કે ના હારું હું હું.
આમાં પાછી પીવાની.
ચાલો ફેમિલી, તમે સા પી લઈ બસ બાટીને ધબ ધબાટી. ફેમિલી આપણે છે ને સા આમાં રેડી, ડાયરેક્ટ અહીંયા રેડી, ડાયરેક્ટ અહીંયા રેડી. વચમાં થોડી થોડી ઢોળાણી પણ મને કઈ કહેવાનું નહીં, સા પીવા વાળાને કીધે દો. બાકી તો અમે સા ફટાફટ પી લઈ બહ બાટીને ધબ ધબાટી જવું. ગાઈસ સાંજ પડી ગઈ, આરતીનો સમય થઈ ગયો છે અને મારા વાલા પાછા સાટા શરૂ થઈ ગયા, પાછા વરસાદ શરૂ થયા. ભલો ગાઈસ કેટલો વરસાદ આવવાનો હે કે બે તારીખ સુધી આવશે, પછી આવે તો કઈ કહેતો નહીં. બાકી તો મારે તો બાજરી ઉગી ગઈ છે ને હું આગળ જાઉં કે ખાતર નાખી આવું તો તમે ખાતર સ્વરૂપ નાખી દે તો ઉગીને હબીન થાય મોટી, રાતનો વરસાદ આવે ને તો શું કહેવાય કહું ખાતર ઓગળી દે, તાત્કાલિક વધે. અને ખડમાં નાખી દો આગળ બહ બાટી ખાતર બધે નાખી દે વરસાદમાં. જુઓ તમે પછી બતાવું. તો મેઘ વરસે છે ઝરમર ઝરમર ને રાતનો મેઘ શરૂ થઈ ગયો. મને બહાર કાઢ્યો, ધવાડા થઈ ગઈ હતી, તમે વયા જાઓ બાકી ભાઈડો બેઠા ભલે ની પલ્લી જાવ. અને જુઓ કેવા ફૂલડા, ગુલાબ સફેદ, જો કઈ ઘટે નહીં મારા વાલા છે ને જોરદાર. તો આજમાં પલ્લા જવાનું થાય છે, તો ઓલરેડી વરસાદ શરૂ છે. હવે હવાર કોઈનો જાય ઘરમાં, મળશે બીજા બ્લોકમાં. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય. મેં એમ કીધું ધવાડા થાય બંતણ તું બહાર ના થાય, તો કે તમે બહાર વયા જાવ રોટલો સડે, હું બહાર વહી આવ્યો. અહીંયા જો અંદર છે, પણ અંદર છે, અહીંયા અહીંયા રાંધે છે. અહીંયા ધવાડા થાય તે હું ભાઈ અંદર વહી આવ્યો, પછી ઓલો બહાર વહી આવ્યો. મને કીધું ને કીધું મને દાઈ સડી દુનિયા જિંદગીમાં મને કાંઈ છે જ નહીં એવું લાગે. હાલો તો હું પલ્લું છું, મળશે બીજા બ્લોકમાં. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય. કરી દો, લાઈક કરી દો. બહાર કાઢ્યો પણ આવી ગઈ મને મજા. તમે જોઈ શકતા છો હિન સેટ વાળો થઈ ગયો ઘડીકની વારમાં અને કપડાં ચેન્જ કરી લીધા મારા વાલા. ઢીલું જ દેવું ને મારી વાત હતા.
કાઢવો બાર.
ધવાડા થતા ને તેમ કે તારા ધવાડા કાઢ બહાર. એમ મેં કીધું ધવાડા નહીં કાઢો, તમે ઘડીક બહાર વ્યા જાઓ. મેં કીધું વિડીયો એડિટિંગ કરવા. તો વરસાદ શરૂ થઈ ગયો ને તોય પાછા અંદર ન આવ્યા, બેઠા બેઠા નાહ્યા.
તમે નીકળો બાર એમ કીધું. વિડીયો એડિટિંગ કરવાનું બાનું કાઢતી નહીં કઈ.
એટલે એમ તો કીધું કે તમે ઘડીક બહાર વ્યા જાઓ.
ઓય બાપા, એમ નહીં, તમે નીકળો બાર એમ કીધું.
તમે મેં કીધું ઘડીક નીકળો બહાર એમ.
મેં કીધું તારા ધવાડા બંધ કરી નાખો આગળ, કે તમે નીકળો બાર.
વીડિયો આજે મેં કીધું તમે ઘડીક બહાર નીકળો એમ મેં કીધું વિડીયો એડિટિંગ કરવા. તો તો વરસાદ શરૂ થઈ ગયો તો તેના બેઠા બેઠા નાય.
હજી રાતનો વરસાદ શરૂ થઈ ગયો, બાર ધબધબાટી બોલે. આઠ ને અઢાર મિનિટ થઈ ગઈ છે સમય અને વરસાદ કે મારું કામ. મેં કીધું હું કરું મારું કામ. મળશું બીજા બ્લોકમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.
વિયો ગયો હવે હું.
પર દેતો.